સ્થાનિક તપાસ જે સેટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા ચાર વાગ્યાથી બેનની સાથે ચર્ચા કરીને અંધારું થયા પછી સાત ને દસે મેડિકલ ચેકઅપના બાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતો એને એને લાગણી વ્યક્ત કરી હું જો અધિકારીઓને વિનંતી કરી અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા અહીંયા બેસીને દીકરીનું નિવેદન કીધું સાત દસે લઈ ગયા છું પોણા આઠે તમે પાછા મૂકી ગયા છો અને મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે હું કરાવવા માટે તૈયાર છું નંબર વન દીકરી આપણા જજ સાહેબ છે જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે જે અમને છે જે સાચી વાત છે એ સાચી વાત તમે કરો તમને અહીંયાથી લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં શું સૂચ્યું છે આપડા મેજીસ્ટ્રેટ સાહેબની સમક્ષ તમારી જે સાચી વાત હોય એ ઓ બોલ વિનભાઈ

પછી ડેલો ખોલતા જ બે લેડીઝ પોલીસ અને બે પપ્પાએ મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ ની જે મહિલા કર્મચારી હતી એને એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે એટલે મેં કીધું કે અંદર પડ્યું છે એટલે અંદર થી આવીને મેં એને મોબાઈલ આપ્યો મોબાઈલ આપી દીધા પછી અમને એવું કહેવામાં આવ્યું કે પોલીસ સ્ટેશન આવવાનું છે સવારે અમે તમને મૂકી જશું તો અહીંયાથી પપ્પા મારી જોડે આવ્યા હતા પોલીસ સ્ટેશન અહીંયાથી અમને લઈ ગયા ઓફિસ ત્યાં અમને લઈ ગયા અને ત્યાં એક સર બેઠેલા હતા એને મને મારી યારે બધી પૂછતાછ કરી અને પછી એવું કીધું કે હજી હવે થોડીક વાર બેસો પછી સર પાછા આવ્યા અને એને એવું કીધું કે સવારે તમને બીજા મોટા અધિકારી આવવાના છે તો એનું પૂછતાછ કરીને તમને છોડી દે છે એમ તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે એની ઓફિસ જ બેઠા હતા અને સવાર પડી એટલે બીજા એક દસ અગિયાર વાગે આવ્યા છે અને એને પાછી મારી પૂછતા જ બધી અને પછી પાછા અમને વારાફરતી બધાને પૂછીને બેહડ્યા અને શનિવાર હા શનિવારના દિવસે એવી રીતે ત્રણ ચાર વાર નિવેદન લીધા

એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે અને એસપી સર સામે અમને નિવેદનો અપાવ્યા ચારે ચાર ને અલગ અલગ રીતે અને પછી પાછા અમને પાછા એલસીબી ઓફિસે લઈ આવ્યા એલસીબી ઓફિસે લાવી પાછા અમારા નિવેદનો કે પૂછતાછ કરી જે કરવાનું હતું એ કરી પ્રોસેસ અને પછી તેના રાત્રે અમને પાછા લઈ ગયા સિટી પોલીસ સ્ટેશને સિટી પોલીસ સ્ટેશને લઈ ગયા ને સુવા માટે અને બીજે દિવસે સવારે ત્યાંથી અમને ફિંગરપ્રિન્ટ કઈક લેવાનું લઈને બહાર કાઢ્યા અને તે દિવસે સંડે ત્યારે અમને પાછા એલસીબી ઓફિસે લઈ ગયા ત્યાં પાછી પૂછતાછ ચાલુ કરીને જનરલી બધું પૂછવું તમારા મમ્મી પપ્પા કોણ ને બધાનું નામ ને બધું લખાયું પછી પૂછતાછ કરી અને પછી અમને થોડીક વાર બેસાડ્યા અને અમને એવું કીધું કે તમને અમને મને તો કઈ કીધું જ નતું એ કે જવાનું છે એવી રીતે કીધું એટલે હું અમને બધાને બેસાડ્યા ગાડીમાં અને પેલું સર્કલ છે સાયબર ઓફિસની બાજુમાં સર્કલ છે ત્યાં અમને ઉતાર્યા ચારેય અને મીડિયાના મિત્રો બધા હતા જ ત્યાં અને ત્યાં અમારો વિડીયો શૂટિંગ કર્યું પછી અમને સાયબર વાળાની લઈ ગયા થોડીક રાખ્યા પછી પાછા બહાર કાઢ્યા પછી થોડુંક પાછું આગળ સુધી હકાવ્યા પછી અમને પાછા પોલીસ ની ગાડીમાં બેસાડી દીધા પછી ગાડીમાં બેસાડી પછી થોડાક અમારી ઓફિસ હતી ને ન્યા લઈ ગયા ન્યા જઈને પછી કઈ એનું કઈક પંચનામું આવતું હોય છે એ કરાવ્યું ઈ કરીને પછી અમને પાછા ઓફિસે આવતા રહ્યા પછી ઓફિસે આવતા રહ્યા પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્રણ ચાર વાર બધાને પૂછ્યું ને એવું કર્યું પછી રાત્રે સાડા નવ કે દસ વાગ્યા સાઈડ એસપી સર આવ્યા એલસીબી ઓફિસે અને બધાને લઈ જાતા હતા પૂછવા ને એવું અને મનીષભાઈ ને પૂછતા ચાલુ હતી ત્યારે મને લઈ ગયા અને મને બારની સાઈડ ઉભી રાખી અને મનીષભાઈ ને બહુ માર મારતા હતા એ બધું મને બતાવ્યું અને એમાં કિશોરભાઈ કાનપડિયા અને રાજુભાઈ સુખડિયા અને ચેતનભાઈ ધાનાણી ત્રણેય ફરિયાદી ની હારે હાજર હતા ફરિયાદીને હાજરમાં મનીષભાઈને માર મારતા હતા એ બધું મને બતાવ્યું પાતથી સાત મિનિટ બતાવ્યું છે પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસવાળા નીચે લઈ ને પાછા સિટી પોલીસ સ્ટેશને સુવા માટે લઈ ગયા ત્યાં મને મૂકી ગયા પછી તો પાછી સવાર થઈ ગઈ પછી બીજા દિવસે સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર પછી પૂછતાછ ચાલુ કરી ત્યારે મને એક રૂમ હતી એમાં મને બેગાડી અને એમ પરમાર સર કરીને છે સાઈબરના સર એને એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે કે ત્યાં આ સાચું નહીં બોલે એમ પછી એક અર્પિતા બેન કરીને મારી વારે લેડીઝ હતા એને મને પગમાં સાત થી આઠ વાર પટ્ટા માર્યા અને મારી જોડે બીજા એક બીજા એક પીઆઈ મેડમ કરીને છે એમ કઈ ગયા હતા કે આના માણસો ત્યાં બધી મેળ નહીં આવે એમ એલસીબી ના એક મેડમ કરીને છે પીઆઈ એટલે ઈ પછી કઈ ખાલી વહી જ ગયા તા મારું ત્યારે પણ કઈ ને વહી ગયા હતા અને એક સાયબર વાળાના એક રાઇટર છે એ ત્યાં હાજર હતા

ફરજો કરી છે મનની મેજિસ્ટ્રેટ સાહેબ હું વિનંતી કરું છું ગુજરાતની એક દીકરીને એનો વરઘોડો કાઢવામાં આવે એને પોલીસ પાટે વોડાવીને પટ્ટે પટ્ટે પીટે આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બનીને કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને આપ જે કાંઈ યોગ્ય નિર્ણય કરવાનો થયો એ કરશો એનો વિનંતી છે થેન્ક યુ થેન્કયુ સો મચ સારી